નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 24/9/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4244 રૂપિયા સુધી. વરિયાળી 1006થી 3912 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1723થી 2553 રૂપિયા સુધી. રાયડો 1258થી 1326 રૂપિયા સુધી. તલ 1369થી 2063 રૂપિયા સુધી. સુવા 1320થી 1621 રૂપિયા સુધી. અજમો 1321થી 2414 રૂપિયા સુધી અને સરસો 1280થી 1362 રૂપિયા સુધીના હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.